નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું વિજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આ વિડીયોમાં આપણે મુખ્ય મથક ધરાવતા ગુજરાતના જિલ્લાઓ જોવાના છીએ. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે જોઈએ પહેલું ગીર સોમનાથ. તો ગીર સોમનાથનું મુખ્ય મથક શું છે? તો કે વેરાવળ છે. બીજું દેવભૂમિ દ્વારકા. દેવભૂમિ દ્વારકાનું મુખ્ય મથક તો ખંભાળિયા. એ જ રીતના ત્રીજો પ્રશ્ન જોઈએ કે બનાસકાંઠા. તો બનાસકાંઠાનું મુખ્ય મથક પાલનપુર. એ જ રીતના સાબરકાંઠા. સાબરકાંઠાનું મુખ્ય મથક કયું છે? તો કે હિંમતનગર. એ જ રીતના અરવલ્લી. અરવલ્લીનું મુખ્ય મથક તો કે મોડાસા. ચાલો, ખેડાનું મુખ્ય મથક તો નડિયાદ. એ જ રીતના પંચમહાલ છે, તો પંચમહાલનું મુખ્ય મથક તો ગોધરા. નર્મદાનું મુખ્ય મથક તો રાજપીપળા. તાપીનું મુખ્ય મથક તો વ્યારા. મહીસાગરનું મુખ્ય મથક તો લુણાવાડા. ડાંગનું તો કે આહવા અને કચ્છનું તો ભુજ. ચાલો, અહીંયા આપણે ગુજરાતના મુખ્ય મથકો છે એ જોયા છે. અહીંયા આ વિડીયોમાં આટલું જ. અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોને લાઈક કરી દેવાનો છે.